એ હાલો રમકડા આવી ગયા રમકડા. એ હાલો સુરતનો માલ આયા સુરતનો. એ રમકડા રમકડા. એ હાલો રમકડા રમકડા લઈ લો લઈ લો. નાના નાના છોકરા, એ ડોકાવશો શું? રમકડા લેવા હોય તો લઈ લો. તાર મમ્મી ઘરમાંથી હાથ કઈ નથી લેવા તો કાંઈ નહીં, હું તો આગળ આવી જઈશ. કે આવી આવી રમકડા વારીને સાથે લાવી રમકડાની જોડું કે હવે હવે લાવી રમકડાની જોડું કે ઢીંગલી લે લાવી હું તો બાબલા લાવી લઈ લો રે ગામના છોકરા કે હવે હવે લાવી રમકડાની જોડું. એ મારા ભૈલા, આમ તો જો આ તો ગામ કેવડું મોટું છે. મને તો લાગે છે આયા કણે તો ધરાઈને ધરાઈને બોણી થવાની છે. આજ તો આપને બે ભાઈ બોનને જામો પડી જવાનો છે. આજ તો બધા રમકડા ખૂટવાડીને જાવું છે. હાલ.
હાલે હજી ત્યાં મારું ટિફિન તૈયાર નથી કર્યું, હજી શાકમાં મથે તું લે.
એ પણ જોવો ને, આ ઓલી સોડી મારી રાયવા રહી છે, મોરાકાત આવે છે ને તેને હાટુ બટેકા બાફવા મેક્યા ને તમારા હાટુ હારે હારે શાક કરી વાળું કીધું.
પણ મારે અત્યારમાં મોડું થાય, મારે અત્યારમાં ગાયો ગા બેંકે જવાનું હોય, તને ખબર તો હે. અત્યારે પાક ધિરાણનો ટેમ હાલે છે અને મોદીજીએ કેવી સ્કીમ બહાર પાડી છે, 0%માં જ પાક ધિરાણ દેવાનું. લે
હે એ બેરા, તો તો હારું જ તેને, તો તો માણાને જરાય તકલીફ ન પડે. અત્યારે વાવણીનો ટેમ, હવે આ વરસાદ હમણે આવી જશે ને વાવવા બધા જાતા હોય, પૈસા હોય નહીં તોય બિચારા લોન ઉપાડી અને ખેતી કરી વારે.
લોન નહીં, પાક ધિરાણ ઉપાડે ને એમાં વ્યાજ ન ભરવું પડે, એટલે 0%માં જ હોય.
એ હારામ હારું કહેવાય, આ ખેતી માથે પાક ધિરાણ ઉપાડીને માણા અસલ મજાની વાવણી કરવા રે.
હવે કેટલી વાર લાગશે? નકર મારે મોડું થાય હો.
એ તમે જાઓ અને બધાને પાક ધિરાણ આપી દો, જે લેવા આવીને હું તમારા હાટુ અહીંયા ટિફિન આપી દઈશ. અત્યારે માણાને કેટલી જરૂર હોય, વાવણીનો ટેમ છે, તમે જાઓ ઘાયે ઘા.
એ તો ડોક્યુમેન્ટ તૈયાર હોય ને એટલે તરત જ પાક ધિરાણ મળી જાય. જે છે એ ડોક્યુમેન્ટનું જોઈ લે.
એ હાસી વાત છે તમારી હો બેરા. એ તમ તાર કાંઈ વાંધો નહીં, તમે જાઓ, હું અહીંયા બે કે આવીને ટિફિન દઈ જઈશ.
એ બેરી, આ કેરા વેસવા વાળી આવી હે શું?
એ હાલો કેરા કેરા.
હે ને આપણે રાધુ રવિવાર રહી હે, એના હાઈને ફરાર કરવાનું હોય, કેરા લઈ લીજી ને હાટું.
એ આમ તો જો બેરા, એ આપણા ગામમાં કેરા વાળી આવી, કેરા વેચવા. એ બેરા, હું કેરા લેતી આવું ગાયે ઘા, મારે છોડીને ફરાર કરવા થશે.
હાલ હું જઉં, હું બેંક ટિફિન પછી તું પુગાડી દીજે હો.
એ કાંઈ વાંધો નહીં, તમે તમારે જાઓ, કાંઈ ઉપાધિ કરતા નહીં, હું હમણાં ટિફિન દેવા આવું છું.
એ હારું હાલ.
આમ તો જો મારે કેવું સારું, મારા ઘરવાળાને બેંકની નોકરી અને હું તો હાવ અંગૂઠા સાફ સાફ, મારે તો નસીબ ખુલી જાય. કેટલી બધી પૈસાવાળી હોવ, મારે જે જોતું હોય હું હાથે લઈ લઉં. એ હારું, આ તો કોકનું હારું કરીને તો આપણું હારું થાય. આ મારા ઘરવાળો કેટલી ઈમાનદારીથી નોકરી કરે છે, એ બધાને જે કામ હોય ને એ ફટાફટ કામ કરી વારે.
એ ગરદી ન થવા દે બેંકમાં, એટલું કામ કરે એ ઘાયે ઘા ફટાફટ ફટાફટ, આખો દી મહેનત જ એટલી કરે છે, એટલે પછી ભગવાને મારું હારું જ કરે ને. એ હારું હાલો, હું કેરા લેતી આવું, ગાય ગામાં સોડી ફરાર કરી લે.
એ હાલો ભાઈ, રમકડા રમકડા, હાલો સુરતના રમકડા, હાલો કેરા આયા કેરા.
એ બેન, એ ઘડીક ઊભી રહે તો. એ કેરા વેસો હો?
એ હા, મુઈ હું તો કેરા હોય તને વેસું. કેરા રહ્યા ને આ નાના નાના છોકરાને બહુ વાલા લાગે અને બહુ ગમે.
એલી તો હેઠું ઉતાર ને, એ મારે તો કેરા લેવા હે કેરા.
હે, તમારે કેરા લેવા હે તો રહ્યો ને ઉતારું.
આમ તો જો કેવા અસલ મજાના રમકડા અને વળી ભેગા કેરા અને બધું વેચે આ તો.
હાલે બધું વેસું તો તમારે નકરા કેરા લેવા હે કા ઠીંગયું ને એવું કાંઈ લેવું હે?
એ ના ના ભાઈ, મારે બીજું કાંઈ ન લેવું, મને ખાલી કેરા દઈ દે.
હું તો તમને કેરા દઈ દઉં હો.
ઢીંગલી પણ ઈ મસ્તીની હે હો, મોટી 2-3 ફૂટની હોય એવી. મારે સોડી મોટી થઈ જઈ હે, નકર તો ઢીંગલી લઈ લે તને મારે સોડી ઢીંગલી ગમે નહીં એમ કે. ઓ માં,
એ હાલે મુઈ કેરા.
હવે બીજા ખૂટી રહ્યા લાગે નહીં?
એ બધા કેરા ખૂટી રહ્યા હતા ને આ સેલા તમને આપ્યા.
એ અત્યારે છોકરાને કેરા તો બહુ વાલા લાગે. લે આ પૈસા. આ ઘૂઘરો કેમ આપે?
એના 30 રૂપિયા તમારે લેવા હોય કે?
આ તો બહુ વાગતોય નથી. ઘણાય રમકડા હારા હારા હો.
એ મોય ઘણાય.
વાહ, રમકડો કેવો અસલ મજાનો છે. અને આ શું હે?
એલી મોય તાર લેવું ન હોય જાજુ ફોરમાં તો અમથું અમથું બધું બગાડેસ મારું.
લે આ બોલે, આમાં ટેટા કેવા નાના નાના અસલ મજાના, કા આમાં ભેગા આવતા હશે ને?
એમાં બધું ભેગું આવે, આમ જો નાના નાના ટેટા ને બધું મિક્સમાં આવે. આ જો ઘૂઘરા વાળું આવું લેવું છે?
અલી પણ હું મારા છોકરા નાના નથી, નકર લઈ લેતો.
<laughs> ઇલી મોય આ સપલીનો માલ સુરતનો છે, કાંઈ વાંધો આવે ને તો પૈસા પાછા.
હાય હાય, એ મુય તો સુરત ઠેઠ લેવા જા.
એ હા મોય, હું સુરત જઈને લઈ આવું આ બધી વસ્તુ. મોટો જબરો ખટારો કહું માર ઘરવાળાને કે હાલો ડેરા.
એ મુય તો અંગૂઠા સાફ છે, હું તો સુરતમાં જઈ હોય છાય ખોવાઈ જાવ. એ હારું હારું, તાર રમકડા લઈને જા, મારે તો ખાલી કેરા જ લેવા તા.
આ બઈ મારી કેરા લેવા આવી, પણ મને તો ઈ સમજણ ન પડી કે આ કેરા ખાવા લઈ ગઈ હે કે પછી રમવા. એને મારી માએ કેરા જોયા ને એમને એમ લઈને વઈ ગઈ. મને તો લાગે હે કે આ બઈ છેતરાઈ ગઈ અને મેં આ બઈને છેતરી નાખી.
હા, લગભગ તો એમ જ લાગે મેં તને બેન પૂછ્યું નહીં કે તું રમવા લઈ જાસ કે કેરા ખાવા લઈ જાસ. લાય કાંઈ કે હવે અહીંથી ભાગવા દે. અને જો ઈ બઈને ખબર પડી ગઈ કે આ તો રમવાના કેરા છે તો મારા તો સોયત્રા પાડ દીશે. એ ભઈલા અહીંયા બેહું નથી, કાંઈ કે ઊભો થઈ જા, હાલ બે ભાઈ બોન વિયા જાય. ઓલી બઈને મેં છેતરી નાખી ની મારી માઈ ઘોઘા જેવી અંગૂઠા સાપ છે, એને કઈ ખબર ન પડતી, ઈ હોય તને છેતરાઈ જાય. એ મારા રોયા, હું તને કહું હું રોજાના ભણવા જા ભણવા જા, તો મારો રોયો ભણવા જ ન જાતો. મારા હારે રોજાના રમકડા વેચવા વી આવીશ. જો આ બાઈ ઘોડે થાય ભણેલા ન હોય તો કાંઈ ખબર ન પડે, અને રોજા નિહારે ઠેલા લઈને ભણવા વઈ જાય તો કઈક બુદ્ધિ આવી તો આમ થોડી ક્યાંય છેતરાય નહીં. આ માલ સાનો મારો હવે કાલથી ભણવા વિયો જાય, નકર તું હોય તારા બાઈ ઘોડે છેતરાઈ જાય. હાલ.
મારે તો સોડી હાટું છે ફરાર ગોતવાય ન જવું પડ્યું, નકર તો મારે જાન ત્યાં ગોતવા જવું પડે, કાંઈક ને કાંઈક ભૂખી કાંઈ રખાય ને. આ બટેકામાં થોડીક ધરાય. લાઈને કેરા તો મને બહુ વાલા, એકાદું કેરું સાખી લઉં, ઘણા કેરા છે એમ થાય. આ સાલ કેમ? અરે બાપરે, અરે બાપરે, આ તો રસના કેરા. આ બધા આવા હે શું? એ માં, એ રેખલી તું છેતરાઈ જઈ. હાય હાય, આ તો બધા રસના. અરે મને તો ખબર ન પડી, આ તો કેરા કેવા. એ અમાર સોરી હુતી હે ને તો કાંઈ કાંઈ કેરા વારીને પાછા દી આવું. આટલા બધા નાવાન માર શું કરવા હે? અરે રે, મારા ઘરવાળાને ખબર પડશે તો મારો વારો ચડાઈ દઈશ કે તું આવી ગાંડી ગાંડી રીતે જોઈએ નહીં. અને ઓલી રમકડા વાળી કેવી કેવાય ભૂતના પેટની, એને ન કીધું કે ખોટા કેરા હે એમ. માર સોડી હુતી હે ને તો હું ગાય ગાય કેરા બદલાઈ આવું. મારા આવા નથી લેવા કેરા.
એ બસ હવે એ સાનો રહી જા ને મારો દીકો. આ એના બાપાને 10 વાર કીધું છે વાંકાનેર 100 વાર જાય, પણ 10 વાર ઘૂઘરો લાવવાનું કીધું છે, પણ હજી ઘૂઘરો નહીં લાયા. એ બેરા, એ અહીંયા ગુડાવ, ઘરમાં ઘરમાં કોણ જાણે શું કરતા હશે.
એ શું અટારમાં દેકારો કરે?
એ વાંકાનેટ જાતા હોય ને તો એક નાનો એવો ઘૂઘરો લેતા આવતો. એ આ છોકરો સાનો જ નથી રહેતો, ઘૂઘરો હોય ને તો પીડા પીડા રેમા રાખે.
એ હવે જશે એટલે લેતો આવીશ.
અરે અરે, કે હવે જાય છે એટલે લેતો આવીશ. તમે તો હવે કેદી જાયશો?
એ હવે રમકડા વાળી કોક આવે એની પાસે લઈ લેવા 10 રૂપિયાનો.
એ કોઈ રમકડા વાળી જ નથી આવતી. એ તમારું ગામ જ એવું છે કે રમકડા વાળી કોઈ વેચવા વાળો ન આવે, ન કરે હું લઈ લઉં.
એ બેરી, એ જે તારે જીયાણું બાકી છે એ તાર બાપાને કીજે ઘૂઘરો ઘડાઈ દે એટલે ભાંગે નહીં.
ઓહો, આમ તો જો મારા બાપાને હવે ખર્ચો કરાવડાવશો. એ રમકડા વાળી, એ રમકડા વાળી ઊભી રે, મારા છોકરા હાથ ઘૂઘરો લેવો હે.
એ હું રમકડા ના વેચતી. એ
એ મારી માં તો હું બકડીઓ લઈને જાસ મોટું જબરું. આમ તો જો કેવી છે.
અલી ઊભી રે.
એ રેખલી, એ રેખલી, એ તું ક્યાં આમ વાહો વાહ ધોડી જાસ?
એ આમ તો જો ઓલી રમકડા વાળી મને ખોટા રમકડા બટકાડીને વજે મેં કીધું કેરા હે તા રસના કેરા નીકળ્યા.
એ મારી માં મેં હાથ પાડ્યો તોય નો ઊભી રહી. એ હા, હું છોકરાને ધ્યાન રાખજો.
લગભગ આ રમકડા વાળે ચોરી જ કરી છે. ગામના બધા આમ જશે ને, હું આમ જઈને આડો ફરી જાઉં એને. તું ચોરી કરીને આવી છો? ઊભી કર. ઊભી કર, ઊભી કર. ચાલ, ચોરી કરીને આવી.
એ હું કાંઈ ડોહા ચોરી કરી ના આવી, અમને જાવા દ્યો.
ચોરી કરીને આવી હોય નકર તો આટલી બધી ધોળે જ નહીં. ઘોડા કાપતી ગઈ.
એ શું ટપુ દાદા ઘડીક રાખવાની હતી ઊભી, શ્યાં વઈ જઈ?
પણ વહી જાય આમ. હું તો ઘણો આડો કર્યો, આમ કર્યું, આ કર્યું, તોય વહી ગઈ.
એ ટપુ દાદા આમ તો જો મને આ કેરા ખોટા દઈ જાય, મને તો એમ કે હાસા હે ખોલાતાય નથી.
આ એટલે જ આ ઢોરા ઢોર વહી ગઈ, નો થાય એમ મને ના પાડી જોઈ.
એ હાલો કાય કા.
એ સુમલી તોડ.